વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ સમૂહલગ્ન પીસી આગામી 11/2/2024ના રોજ સુરતમાં 125 દીકરીઓના લગ્ન આ ટ્રસ્ટ કરાવી રહ્યું છે. જુઓ, સુરતમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 125 દીકરીઓના લગ્ન આગામી 11/2/2024ના રોજ થવાના છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. સુરત શહેરમાં અનેક લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે સુરતમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 11/2/2024ના રોજ જગદીશ્વર ફાર્મ, મોટા વરાછા ખાતે આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 125 દીકરીઓના સમૂહ લગ્ન થવાના છે. દીકરી કુળનો દીપક શીર્ષક હેઠળ આ આયોજન કરવામાં આવ્યું છે. આ લગ્નમાં વિશેષ અયોધ્યામાં નિર્માણ પામેલ રામ મંદિરની થીમ પર લગ્નનું આયોજન કરાયું છે અને દીકરીઓને પણ રામચરિત માનસ ભેટમાં આપવામાં આવ્યું છે.
આપનો પરિચય?
મેહુલ માલવિયા, વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ.
મેહુલભાઈ, કઈ રીતના આ લગ્નોત્સવ થવા કે જઈ રહ્યો છે, શું વિશેષતા છે, કઈ રીતનું આખું સમગ્ર આયોજન?
આવતા 125 લગ્નની અંદર મુખ્ય અતિથિ તરીકે તો વણઝારા સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને મુખ્ય વિશેષ એ છે કે જે રામ મંદિરનું આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, અમારી લગ્ન કંકોત્રીની થીમ્સથી લઈ અને જે પણ લગ્નની આખી થીમ્સ છે એ મૂર્તિ પ્રતિષ્ઠા જે થઈ છે એની થીમ્સ ઉપર આખી શ્રી રામ ભગવાનની થીમ્સ ઉપર રાખી છે. અને અમે દીકરીઓને પણ રામચરિત્ર માનસ અને ભગવદ્ ગીતા એ અમે કરિયાવરની અંદર આપેલી છે.
આ સમૂહ લગ્નમાં કેવા દીકરા દીકરીઓને ખાસ કરીને મહત્વ આપવામાં આવ્યું છે?
આ સમૂહ લગ્નની અંદર માતા ન હોય, પિતા ન હોય અને ભાઈ ન હોય, ત્રણ વ્યક્તિમાંથી એક વ્યક્તિની હાજરી ન હોય એવી દીકરીઓને લેવામાં આવી છે. અને લગભગ 20થી 22 દીકરીઓ એવી છે કે જે દીકરીઓને મમ્મી પપ્પા અને ભાઈ ત્રણે હાજર છે, પણ એમની પરિસ્થિતિ એવી છે, પપ્પા કોઈ બીમારીથી પીલાય છે અથવા ભાઈ હજી નાનો છે, આવી લગભગ 18થી 20 દીકરીઓ એ છે.
આ સંસ્થા દ્વારા કેટલા લોકોની ટીમ જોડાય છે અને કઈ રીતે આ સમૂહ લગ્ન પાર પાડવામાં આવશે?
આખી સંસ્થામાં આમ જોઈએ તો 850થી 900ની ટીમ છે, પણ 350ની એક્ટિવ ટીમ છે કે જે સતત આ સંસ્થા માટે વર્ક કરે છે.
આપણે.